અલે મારું બેટું પેલું પોપડિયો પાવડો છે કે નહીં હાલે? ના તો શેનો હાલે એમ તો ના તો નહીં પાડે. એને કોઈક વસ્તુની જરૂર હોય તો હું તો આલુ તો શું પાડું, એટલે ના તો નહીં પાડે. એટલે અલ્યા હું ના માગો, પણ મારે પાવડાનો હાથ તૂટી ગયો છે, એટલે કાલે એને ખેતરમાં પોણી વળે છે, એટલે પાણી નાખવા જવું છે મારે. અરે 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 પોપટિયા ઘરનું ટ્રેક્ટર છે તો એ આટલો ઓફ સાઈડ વળી કરી કેતો. અરે મારા ઘરનું ટ્રેક્ટર હોય ને તો આ બધું સાફ કરી નાખું હું.
આટલી ગેમ લાગી હતું તો બસ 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 જાય જો. આટલી ગેમ લાગી રાખ.
લે શું કરી લે તું?
કોઈ નહીં કાકા, બેઠો
લે ગેમ બે ત્રણ હજાર ને ચાર હજાર ના શું બોલે અંદર?
તો કાકા કોઈ નહીં તો હું ફોન જોઉં.
તું ગેમ તો નહીં રમતો ને?
ના ના, ગેમ નહીં રમતો હું.
લાય તું ફોન માર ફોન દેવું છે.
તો કાકા શું કોમ હે પડે?
હા ફોન જોતો ફોન લાવ્યો. આ બંધ કર બધું. આ ખેતરમાં તાર જવાનું હે.
હું ક્ષેત્રમાં ફોન આલો તો ક્ષેત્રમાં ના કે હું નહીં જાઉં.
ફોન તો તને આવ્યો પણ પેલું ઢાળ્યું કરવાનું તારે.
એ હું હોય દે ફોન આલો મને.
ના ફોન નહીં મળે તને.
ના, ફોન વગર તો હું નહીં જાઉં. જો
ફોન તો તને નહીં આલવાનો. અને હું કૂદ્યો છું કોમ અને હું આવું ને તાન ઢાળ્યું વરે જેલો હોવું પડે.
ફોન આલશો તો જ થાય કોમ, ના કે હું કોમ બોમ નહીં કરું. જો
લે ફોન તો નહીં બધા
હું નહીં કરું કોમ, કીધું ના.
લે બધા
ફોન આલો તો જઈશ, ના કે હું નહીં જાઉં, કીધું ના કાકા. ફોન આલો,
તું તાર કાકા હું બોલે
ફોન આલો, મારે ફોન જોવે. ફોન આલો, હું ફોન કરી દઈશ.
લે તો લે લે ફોન પર ગેમ ડિલીટ માર દેજી હો.
એટલે પોપટભાઈ
સારું.
તું જા સીધા.
હવે શેની રમઝટ કરો લે.
એટલે ફોનમાં આખો દાડો ગેમ રમ રમ કરે છે.
એટલે પણ ફોન જ ના હલાય છોકરાને તો.
લે પણ શું કરું અડપી લીબરા પછી હવે મોનતો નહીં.
એટલે પોપટભાઈ બને ને છોકરાને આખામ રાખવા પડી,
લે પણ નહીં મોનતો હું શું કરું?
રાખવા પડી આખામ, બે વેટાડવી પડે. કેમ ના મોને?
તમે ઊભા તમે ના બેટાડી હમણાં તમે આવતા હતા તમે નહીં જોયું હોય.
ના હું તો કશું નહીં જોયું. ચાલ વેટાડી હતી
લે બેટાડી તાર તો મોને છે ચિત્રમ જોયે.
એવું છે?
હા
હા તો બધી વાત ઠીક છે, હું પાવડો આલજો.
તમારા ઘરે પાવડો નહીં?
એ મારે પાવડો છે પણ હવે મારે હે ને હાથ તૂટી ગયો છે.
લે હું શું કરું? ઘડી પડી પર ઘરે લેવા જોડે આવો હો?
એ તમે અમારા બાજુ નહીં આવતા લેવા કશું વસ્તુ?
ના અમે તમે બહાર નહીં આવતા હો.
ના કીધા ધંધા લેવા હું આવ્યો તો નહીં.
એ તારી તો એક ફેર જરૂર પડી તમે વાડે ઘડી હોય આવતા રહો.
એવું તો ના હોય, પાવડો હોય તો એવું બધું સારા વાત કરો કોઈ.
હારું એડું આ તો દાડી હારું લઈ ગયો.
ચોકા પડ્યો
લે પેલો પડ્યો કે
હારું હારું લઈ જાઉં. હા તમે કાલ પાછો આલ દઈશ. હો
હારું અમે આવવું જ પડશે પણ લઈ નહીં લો તમે.
હારું હારું તો આલ દઈશ. હો હા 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 એ તો કશો વાંધો નહીં.
જો નહીં આવો હું ઘરે લેવા આવીશ. હારું જો લઈ
તમારે ઘરે આવવા જવું નહીં તો હું હાલવા આવીશ પાછો.
જો બાબુ અત્યારે હું જઉં છું કોણ હવે આ છોકરો જો છે શીતળમાં, છોકરો ઘરે હાજર હોય ના હોય, છોકરો તો આમ તો તારો પાવ આવતો રહે.
હા હા હા,
અને તું કદાચ એનું હોજે આવે ને તો છોકરા ના લીધે પાવડો.
સારું સારું, તો હું હમણાં હે ને છોકરો આવશે ને ઘરે એટલે છોકરા ના દઈશ પાવડો.
હું અત્યારે આવું ના આવું નક્કી નહીં મારું, એટલે છોકરા ના લીધે છોકરો લઈ જાય.
સારું સારું, હું છોકરા ના દઈશ પાવડો.
હા
પાવડો પેલો પડ્યો એ લઈ જા ને.
હા, તો કોઈ બીજો પાવડો જ નહીં આવતો.
સારું હેડ. મારું બેટું પેલા પોપટી પાવડો આલે ને એટલું સારું કર્યું. મારે હે ને પાળીઓ નખાઈ ગઈ એમ પોણીએ વળાઈ ગયું. હવે પોપટિયા ઘરે પાવડો મેલે અને પેલા નાથો નખાવા આલે તો ને એ પાવડો લેતા આવ. હા, પાવડો મેલતા આવ કે કાયો કા પેલા. લે મારું બેટું કશું તો બંધ છે લે, કોઈ ઘરે નહીં લાગતું લે. એટલે પાવડો તો મિલવા દે. એટલે પોપટભાઈ, એટલે પાવડો મેલવા આવ્યો તો હું કશું નહીં તોડી લે પાવડો બાવડો
કેમ એટલે તું પાવડો તોડ્યો જ નહીં ને? મારા છોકરો ઘરે નતો?
ના તો એટલે પાવડો મિલી ના બેલા. હા, ઘરે જાઉં કે
હા ઓડો જો
પેલો પાવડો પડ્યો હો.
હારું, એ તો હું જોઉં હજુ તો પછી
હવે કહેતા નહીં પાવડો તમારો, પાવડો તમારો આવી ગયો.
હજુ જોઈ તૂટેલો છે તો પાહો લઈને આવીશ તમારા ઘરે પાહો.
અરે નહીં તોડ્યો. હવે હંગાત આવ ચેક કરી લઈએ.
ના ના, એ તો એ તો જોઈ લઈશું.
ના પણ બસ ચેક કર, પાછું ના કહેતા, બસ ના કહેતા.
હારું હારું જો હારું, ઉતરા પડી જાય મારો બેટા.
શું કીધું?
તે પાવડો ચેક જ કરવા હું એનો વિશ્વાસ ના આવે. કદાચ એ ભાઈ બેન પછી મિલી જતા રહ્યો હોય તો પાવડો તો ચેક કરવો જ પડે. ભાજત નહીં હો, ધોઈ નાખી લો આ પાવડો ને ગારા વાળો તો કાલ ધોરાવત. લે મારું બેટું ફોન કનો આવ્યો? હલો, એટલે એ તો હું ભૂલી જ ગયો. એટલે પણ હું બે દાડે ગુમજી લો તો તારા આવ્યો જ છું. મારે હારે ગયો તો. કેટલી બોરીના બાકી છે? બે એકલા સત્તરસો ચોત્રીસો રૂપિયા થાય ને. હારું હેડ્યું તો હું હાલમાં ઉતારે પર જ હવે. એટલે આ તો હું ગોમ જીલો તો તમારા પૈસા રાખું, આપણે પૈસા કુદાડો રહે આમ સાચું બોલો. એટલે ભલા માણસ આપણા પૈસા હું રાખતો જ નહીં. આપણે ગમે તો જો ખાલી તમારી આટલા જ બાકી, બીજા તો બાકી જ નહીં આખા ગામમાં મારા. હારું હેડો તરત જ હાલવા હું. અને હું તમને શું કહું છું, એક પૂરી રાખજો આપણા બદલે. એટલે ભલા માણસ હું એમ જો કહું, આ કદાચ તમારે વેખાઈ જાય પણ આપણે આપણા બદલે એક રાખજો. એ હારું હેડો તરત જ હાલવા આવું હું. આટલો પાવડો પેલા સાઈડમાં મિલ ગયા છે, કોકને વાગી રાખ.
એટલે ઘરમાં પૈસા પડ્યા ને એમાંથી ચોત્રીસો રૂપિયા કાઢી એના તું પરા નહીં પૂરીને બાકી રાખવા એવી પછી આલીશ. પેલા નવ હજાર પડે ને એમાંથી કાઢી લઉં પરા. લે મારો બેટું છોકરો છે ઘર ખુલ્લું પડ્યું છે. લે આ તો તિજોરી ખુલ્લી પડી હે. લે આ તો નીકળી ગયું, ડૂસી મોઘા પાડશે. હા લે આ તો આટલા બધા હે. લે માં લે મારા પૈસા તો લે લે બાકી છે નહીં, બાકી ખાલી ખબર પડી હે. લે તારી પૈસા તો છે મારા. લે મારો બેટો મારા પૈસા કોણ લઈ ગયું છે? તો છોકરો ઘરે નહીં. મારે હવે કોકને ફોન કરવી પડશે. લે મારા ઘરે કોઈ આવ્યું નહીં, પૈસા કોણ લઈ જતા?
એટલે પોપટભાઈ, એટલે પાવડો મળવા આવ્યો તો હું.
કેમ એટલે તું ઓ તારું ભલું થાય મગન્યા. લે મારા ઘરે તમને જ મગન્યા આવી ગયો હે અને પૈસા લઈ ગયો છે તો એની આ તો વાત મને ઘરે જ આ દે. તારું ભલું થાય મગન્યા, આ તો તારી વાત.
અરે બાપની સોગન પૈણો ના હોત ને તોય હારું હતું. લે કાલ મુઠી આવે તારી તો મારી આખી દશા બગડી જશે દશા. લે મારી બેટી આખો દાડી કોમ કરે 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 છે. મારે પહેવાનું કરવું કે વાહનનું કરવું? ઘરમાં ઘરમાં બે. મારી બેટી આખો દાડી બધું કોમ કરે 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 છે. લે યાતા તું નહીં રે. મારા બેટી આખો દાડી કોમ કરે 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 ઘરમાં પડી જારી બે. લે હું વાળવાનું નહીં ભાઈ આસીનું. તારી તો નહીં બગડે પણ મારી બગડી છે દશા તો મારી. મારે પહેવાનું કરવું કે વાહનનું કરવું? મારી બેટી આખો દાડી કોમ કરે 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 છે. મારે પહેવાનું કરવું કે સા લેવા જાઉં? મારી બેટી આખો દાડી કોમ કરે કરે છે. ઘરમાં બે ઘરમાં બે. ના ટોટે પૈ નાખશે હમણે.
શું છે? વળી આખો દાડી કોમ કરે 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 રે હતી. જતી રે જા. હોરે તો અભી તો હોરે તો અભી ઓઢારા હતું. જતી રે જા. મારી બેટી આખો દાડી કોમ કરે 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 છે. હા, મારી આખી પાણીને તો દશા બગડી ગઈ, દશા. મારી બેટી આખો દાડી કોમ કરે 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 હે.
મારું બેટું મંગો મને કહેતો હતો કે આપણે ઉત્તરાયણ આવે રહી છે હવે લગતી, એટલે કે કૂતરાને પૂર્ણ કરવા હાટુ આપણે શીરો બનાવી નાખવાનો છે. અત્યારે હવે હું એને ઘરે જઉં અને પૂછતા આવું કે વાર હીરો શું કહે છે, ચાલ ને આપણે આર્યું આયોજન રાખવું છે. લા હવે હું જઉં હેઠ.
હા, તરત વાહન ધોઈને આ મારે બેટી ઘરમાં બે આ જાવ. મારી બેટી આવી લીધી કે વાહનો આ હું વાહનો વાળો આવ્યો. મારી બેટી આખો દાડી કાલ મુઠી ઘરમાં ઓલા કે વાવાય. હમ તે કાલ મુઠી આ ફૂટલો તો લે આવતો. શું કે? લે હમો ને વાળું તું તાર ફૂટલા તો લેવા તા. કાલ મુઠી તો ઘરમાં બે કશું કોમ કરતી નહીં મારી ઉલજી હતે. લે ને ધોદા કાલ મુઠી તેમો ઓ હતે. આખો દાડી મારી બેટી કોમ કરે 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 છે. કોણ ધોશે તાર? એ તો ધોજે. હા, આખો દાડી મારી બેટી કોમ કરે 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 હે ઘરમાં તે કાલ મુઠી તેમો.
એટલે મંગા બધા આ શું કરો છો?
લે વાહનો વાળો છો.
એટલે પણ આ જોતા પેલા મારી ઓછું ફૂટી જેમ નાજી.
લે વાહનો વાળો છું.
એટલે ટોકડી પોણી લઈને મરી જા મરી જા.
લે મારી બેટી પણ ઘડી કે નહીં બેહવા દેતી મારી બેટી.
તો પણ હવે મને ખબર પડી કે તમે બહારના વાઘ ને ઘરની શિયાળ.
એ કોઈ ખબર કોઈ કહેતો ના લે, મારી આબરૂ જાય. કોઈ કે કોકને કહે ને ગોમમાં મારી આબરૂ જતી રહે. કહેતો ના તું કોઈ. કોના કરતી આવે ને પૈડા ના હોત ને તોય સારું હતું.
મારું બેટું તારા કરથી તો મારી પરિસ્થિતિ ખૂબ પેલી છે. એ તું તો હજુ હવે વાસીદું વાળે રો અને હું વાસીદું વાળીને પોતું બોતું કરીને સંડાસ ધોઈને હવે આવું રો છું.
પણ શું કરું મારે? લે મારી બેટી કોમ કરે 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 છે.
તેમ માટે થોડું કામ કરવાનું હોય.
લે ના કરું તો મારી બેટી મારે છે, મૂકી લે મારે મારી બેટી. મારે તો શું કરું, મારી આખી દશા બગડી ગઈ.
અલ્યા મારું બેટું આ કોણ છે લ્યા? લ્યા આ તો મંગલ લે સગનિયો છે લ્યા. મારું બેટું નક્કી ને આ સગનિયો હે ને મારી કાપતો જ હશે. તેમ કહું લ્યા મારે હે ને એને ને મારે બનતું જ નહીં કરતું. ના પણ મારે જાવું છે. શું વાત કર મારે હોભળવી છે.
હારું હળો, એ વાત બધી પડતી મેલો. આ તમે લગ્નનો લાડવો ખાધો છે તો હવે ભોગવો. અને આપણે ઉતરણ લાગતી આવે, શું કરવાનું છે? ઉતરણ આ શીરો બનાવીને આયોજન કરવાનું છે એ રહ્યું.
હવે આયોજન કરે છે તો પોપટને વેલાને મગજને કહેજે.
મગનનું નામ ના લેતા વસમાં. અમારે શીરો બનાવીને નાખવો છે તો હું એકલો નાખી દઈશ, પણ મારે મારે ને એના ઘરનો અપયો છે.
ચમ ચમ
શું તમ મારે એમ નહીં બનતું વળી?
તારા મગજને ચમ નહીં બનતું?
નહીં બનતું વળી, એ શું જેમ નહીં બનતું એટલે?
એ જઈ જઈ વાતો કુટુંબ આપણે ના રખાય.
પણ મંગાભાઈ, મારે ને એને નહીં બનતું કીધું જ ખરી.
લે મારે શું કામ લે?
તારે કોઈ કાપતું નહીં, અમે તો અમારી વાત કરો છો.
એ શું મારા ઘરનો અપાયો અપાયો વાત કરે તું કોક હે?
આપણે તને મેં કશું બોલાયો? તારે મારે નહીં બનતું એટલે તું બંધ થઈ જા. હું અમે બે વાત કરવા, અમારે જે વાત કરવાની છે.
એટલે મારો મારે તો બસ મને ખોટામાં મજા નહીં આવે, તને ખબર છે ને પાવ?
તો આવતા બે લડવા ના કરે, તારું તો તહેવાર લગતે આવે ને તું બંધ થઈ જા.
એ શું છે એ બારનું બસ મને લેવાનું લે.
એ મારા તારા બા તારા મારા બેટા ભેગા થયા તારા લડણ ચાલુ કરી નાખે.
પણ મંગાભાઈ, મારે શું હક છે તમે એ તો કહો.
બંધ થઈ જાય તું ઘડીક બંધ થઈ જાય. મંગા તમે ઘડીક સાઈડ રહો, અમારી બેની વાત છે. મારી કાપડી શેની કરો હીરો વાત કરે છે.
તો પણ તું કોલર ના પકડતો, તને કહી દીધું. અત્યારે તહેવાર લગતો આવે છે એટલે હું તને કશું બોલતો નહીં હું.
મારી કાપડી શેને કરે તું હે? એ મારા ઘરનો તારો પયો છે, મારા તારા ઘરનો પયો છે.
એ એટલે માર કાના વાળો કે
બંધ થઈ જાય તમે ઘડીક સાઈડ રહો લે.
તું કોલર છોડ દે લે.
એ હજુ ઓછું બોલતી પાવ ના કરતો લે, પાવ ના કરતો. મારી કાપડી શેની કરે તું હે? કાપડી શેની કરે તું હે?
એટલે મંગાભાઈ, સમજાવો તમે.
અલે પણ લે માર ઘર ના વાળો કે.
એટલે મારી કાપડી શેની કરે હે?
અત્યારે તો મેં તને જાતો કર્યો, પણ તું હેલીફેન આપજો કાલ.
જતો રહે લે, ફીર ઉપાડી પાવ.
લે તું ધક્કો ના માર ગમણે. હું અત્યારે જાઉં છું, પણ તું ફેર તને જોઈ લઈશ.
એ તું શું કરે? તું શું કરે? હજારોથી સોનું મોનું ગમે તે ફેંકતું હોય છે. તાર
તું ફેંકવાની વાત ના કરું હોય. અત્યારે તો હું તને કશું નહીં કહેતો.
લે પણ માર ઘર ના વાળો કે.
કદી કદી ઓગળી અડાડી ગયો છે આ સુધી.
તો મેદાનમાં આવી જાજી હોય, મંગાભાઈ ઘરે ઉભો એટલે હેડ
અલે માર
આજે આજે અબે જાવ છે.
અલે માર બે
આવી જાજી, હેડ.
વાત કરે છે.
બા જય તારે લડ મારા બેટા ભેગા થઈને મારા બેટા લડણ ચાલુ કરી નાખે.
લે મગજ મારો શું હક છે?
તારો પાવર તું એક દાડો ઉતારીશ હોય.
જતો રહેજે, નકરો છોડાવવાનું કોઈ નહીં મળે પાવ. હમણાં જતો રહેજે સોનું મોનો.
હારું હારું. હવે જેટલો પાવર ને જેટલો અભિમાન છે, અભિમાન તો રાજા રાવણ નો નતો રહ્યો, તારો શું ભાર છે માથે? હુએ અને આ તો કોકના ઘરે લડતા હારા ના લાગે કે એક થાપ મારું ને તો જમી માપતો કરી નાખું. હુએ
મગનને કના ઘરે ચોરી કરી છે જો મગનને ખબર ના હઈ. મગનને નાબરના ઘરે ચોરી કરી છે, નાબરના. એ પાતાળમાં પડી જાય પાતાળમાં તો હું એને મિલીશ નહીં. હું નાબર છું, નાબર. મગનને એટલે મતલબ મારા પર હાથ માર્યો.
મગન દસ દસ મારી નાખું હુએ.
એ ચમા કે ગુમને હમણાં તો હમણાં તો જાય છે.
તો તમે ચાર તમે ઓખા પાડો છો હુએ.
એમાં તો મગનને પર રીસાડી છે.
તો તે મગનની તમે શું કર્યું? માર ગુટ તમે થાપ છોડી,
તે તને લાગે છે રોમન થાપ દે
થાપ છોડે એવું જ લાગતું ને. તમે એને થાપ છોડે ને તો એ પડતો થાય.
લે મન કેમ રીસાડી ખબર? માર ઘરે છ હજાર રૂપિયા લઈ ગયો.
હે, તમારે ઘરે ચોરી કરી આને?
હા લે
તો તો હવે મગનના દવાખાનું ભરવું પડશે, નવ ના આધાર ભરવા પડશે હવે તો.
હા તારી.
સાચી વાત છે ને, એવો મારવો છે ને દવના અઢાર જ બરાબર છે.
આપણા ગામમાં તમારી રીત તો ભલ ભલાન ગાંઠી પડી જાય છે. હવે તો મને ખબર પડી ગઈ મગનિયો જ્યો.
અને માર ઘરે એનો પાવડો લેવા આવ્યો હતો ને, મેં દૂધ પાવડો તું લઈ જાય, પણ મારો છોકરો ઘરે છે ને એના દેજી તું હાલવા આવે તાર ના તો પણ પછી પૈસા ચોરીને નીકળે ને. હું ગોમથી આવતો હતો, મારે બે ત્રણ દાડા માટે ગોમ જવાનું કીધું.
તમે ગોમ જમે
આ એટલા પછી હું અહીંયાથી આવ્યો ને તે મગજને મારો બેટો જાતો, મેં પૂછ પૂછવાનું કર્યું પણ પછી ના પૂછ્યું. મેં પૂછ્યું તો પછી કે પાવડો હાવડો તોડ્યો નહીં? તો કે નહીં તોડ્યો. બસ પાવડો જે કરીને ઘરમાં જઈને જોઈ તિજોરી તોડેલી હતી.
તો મગનિયો હીરો ફાયદો ઉઠાઈ ગયો કે તમે ગોમ ગયા તાર ચોરી કરી એમ ને?
હા, અને આજ તું મગજ તો જોયું હે?
મગનિયાને તો મેં જોયો હશે, હું તમને બતાવું.
જો હા મને કહેતી તું ખાલી.
એ હું તમને બતાવું. મારું બેટું મને હવે જબ્બર મગનિયાને પાડવાનો પાવર ઉતારવાનો જબ્બર મેળ પડી ગયો છે. ઓય ને હવે એવો સડાવું સડાવું અને મગનિયાને માર ખવડાવું કે કોઈ દાડો હીરો માર હોમું પાવર ના કરે. હેડો હું તમને બતાવું મગનિયાન.
જો મને કહેતો ખરી.
મંગાભાઈ ઘરે હેડો.
હે તું લે.
એટલે આ મારું બેટું જો ઘરસું ચમ નહીં દેખાતું? મારા બેટા કૂતરો ચોથી આવે છે, મારા બેટા કૂતરો ચોથી આવે મારા.
લે મંગા,
એટલે તારા બારે બીવડાઈ નાખ્યો રો.
લે બાર જા તે મગજ ને જોજો મને કહેતી તું.
એટલે મગની જે તેલ પીવા પણ તમારા બાલ ચમ બીવડાયો?
એટલે તું બી એમાં અમે શું કરો કોઈ?
હા હા,
અને મંગા તને કહી દઉં બા હમણાં યાર ને બીજા રીતા ઉપર નીકળી જા ભાઈ.
આ કો મંગની ને કો મંગની હોય.
લે મેં તોડ મેલી ભમી જા પાહો તારે ના માથાકૂટ નહીં કર્યું માં.
હા,
હેડ લે તું મગજને ઘરે.
ચમ
હવે આબુ છે મગનિયાન ઘરે?
શું એવું તો કહો.
લે હું તને બધું વાતમાં કહું, તું હેડજી તારા આબુ હોય તો
હાલો, એટલે પારોલામાં કેટલું વાગો તો લે.
લે તું એ તું હેઠો જા એટલે તારથી કેટલું હેઠ નહીં વકાય.
હા, હાવામાં ના હાવામાં મારી બેટી ડોશી રઘવાના.
લે કોઈ નહીં આપણે આશીર્વાદ મગજને ઘરે રહેવાનું. હા લે મગન્યા, આ મગન્યા
લે કોણ છે લે ભૂનકુર રાખવાનું લે હે?
લે પૂર તારો બા માઈક આગલી બા નીકળ ગઈ.
લે શું છે લે મારા કાકુ કોને કરે તું હે?
લે તારે તું મારા પૈસા કેમ લઈ ગયો મને કે તું?
કોણ પૈસા લઈ ગયું તારે?
તું મારા નવ હજાર રૂપિયા કેમ લઈ ગયો?
લે કોણ લઈ ગયું વાત કરે છો ખોટામણું? ચોરી નાનો પુણા ઉપર ઓઢાડે તું લે.
એટલે ભલા માણસ તમને શરમ આવી જોઈએ. તમે તમને એક તો વિશ્વાસ કરીને પાવડો આલ્યો ને તમે ચોરી કરી.
હા તું મારા નવ હજાર રૂપિયા લાય.
કે તમે ઘડી ખા ખાઈ એ આપણે બેન તો બંધ નહીં ખોટામણું કોકને લડાવવા ના કરતો. તારા બા ચોરી કરી છે,
સારું લે ધક્કો ના હાલતો તું બાવ ના જાતો.
તારા બા ચોરી કરી તું થોડું મોડું જતું લઈ લે.
લે ઈ તું જા દે વાત, મારા નવ હજાર રૂપિયા લાય તું લે.
લે કોણે ચોરી કરી છે વાત કરો છો તમે?
કે તે
કોલરથી અડતા નહીં લે.
અલા તું મોમાં સકલું જેમ જેમ કરે છે,
કેમ?
તું લડાની વાત કરો મારો બેટો, ફુલાની વાત નહીં કરે તું.
લે ઘડીક વાર તું શાંતિ રાખ, એનો પાવર ઉતારવા દે ઘડીક વાર. મને જબ્બર મોકો મળ્યો હવે તો
એટલે પાવાની એક તું ના ફુલાની વાત ખરકી લે.
નહીં છોડાવો, તું શાંતિ રાખ ઘડીક વાર.
ભલે વાતચીત કરો તમે કોઈ નવ હજાર રૂપિયા માટે હું તમારા ઘરમાં ચોરી કરતો હશે? હું ના ઢકો પડે ધોઈને આડું વાત કરો છો કોઈ.
હું એને ઢગલામાં તું ભલે ના તો પણ મારા નવ હજાર રૂપિયા લાય તું.
પોપટભાઈ હજુ કોને પોપટભાઈ કને
લે ઓગળી તું નહીં રાખ પેલા.
એટલે તમે એટલે ભલા મોણો તમે લીધા હોય ને તો હાલ દે, શું લે રાખો તમારા
હજુ કોને રીતો રહી જાય છે પાવ.
એ તું બંધ જાય, તું ખોટાનું બોલતો નહીં હવે હો.
હરામના પૈસા કશું કોમ ના આવે અમે.
તારા બાય પૈસા પૂરા એટલે તું હે તું સડા સડાવવાની વાતો કરે છે હે?
એ લે બંધ તમે, લે બંધ તમે.
હું સડાવવાની વાત નહીં કરતો કોઈ, હું તો હાસુ કહું છું.
લે તું પૈસા લાવ્યો
લે મેને છોડ્યા વાત કરો છો કોઈ
તો નવ હજાર રૂપિયા લઈ લે, તને હોભળાતું નહીં?
પોપટભાઈ મગજ ના ખાતા.
લે તાર ઓગણી એસી લાખ વાળી કીધું મેં.
શું સાબુતી છે હે?
એટલે સબૂતી ની તું વાત મિલ દે. તું તું મારા ઘરે જ નીકળે, હું તને ના તે એનથી મોટી ચીવડી સબૂતી.
મગજ ના ખાતા હવે બોલતા નહીં વધારે.
અલે એ તમે પેલા નક્કી કરો.
લે તું જાજી લે ઓધી મંગા.
આ તમે મારા પેલા તમે.
સાચી વાત છે મંગાની, ત્યાં નક્કી કરો તમે વાત કરો છો.
લે એ લે મગનિયા, લે આપણા કુટુંબ કુટુંબમાં ચોરી ના કરાયેલા, લીધા હોય ને તો હાલ દો પૈસા.
હા
લે તું પૈસા લે.
તું તારી બોલ બોલ કઈ શાંતિ રાખી, તું વધારે બોલતો ને ખોટાની મજા નહીં આવે. આપણે બેન તો ખબર છે બનતું નહીં આપણે બેન તો. તું ચૂપચાપ સોનો મોનો ભરે જ એટલે
હારું તો કોકના ઘરે જ પૈસા લીધા હોય તો હાલ દો કે તાણે.
તું જતો રહીજો ને, લાકડી ઉડશે લાકડી હમણે.
હા હા તે
હા મારું બેટું હવે હું જો કઈ ઓથી ખસીશ ને તો ડાળું બધું મારું પર આવવાનું છે, એટલે મન મારું કામ તો થઈ ગયું છે, એટલે ફટાફટ મન ઓથી નીકળવા દે.
જતો રહીજો, હજુ કોને કહું છું તો સોનો મોનો જતો રહીજો. આપણે બેન તો બનતું જ નહીં, તને ખબર છે કે નહીં?
લે પોપટભાઈ, તમારું વન પાંચ પૈસા લેવો તો લઈ લેજો, હું તો હેડ્યો માર ઘરે. મારા
લે ઉભા રહો, ઉભા રહો, મારે પૈસા લેવાના છે પાસેથી.
તો લઈ લો કે મારા આ વાતમાં પડવું તે હું તો હેડ્યો.
જતો રહીજે, તાર તો અમે મગજ ના ખાનું મારું.
એ તું પૈસા લઈ લે.
અરે તમે પેલા
શા પૈસા મેં ચોરી કરી જ નહીં વાત કરો છો તમે.
લે તું પૈસા લે.
મગજ ના ખાતા હવે કલાકથી હું કહું છું મેં પૈસા ચોરી નહીં કરી.
અલે વાપરો તો, અલે વાપરો તો ખરી, તમે પેલા નક્કી કરો કેના પૈસા લીધા છે.
શું હા નક્કી કરો, નક્કી કર્યા વગર વળી પૈસા પૈસા
નક્કી કર.
નક્કી તો કરી તું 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 મારા ઘરે જ નીકળે તે જ પૈસા લીધા છે.
એમ તો કોઈ વાત કરો, બધા તમારા ઘરથી ના આગળ તો બધા પૈસા ચોરી કરીએ છે.
બધા નહીં નીકળે, તું જ નીકળે છે.
મગજ ના ખાતા હજુ કોઈ રીતે રીતે રહી જાજો. હવે હવે મજા નહીં આવે.
પછી લાવીએ નહીં અમે હવે.
હવે મગજ ના ખાતા સોનો મળે. મેં તો તમે ચોરી કરી નહીં, ખોટાની મગજ કહો છો.
ને તું સુરી કરી પાહો જવા જ નહીં સુરત સુરી ત્યાં કરી કોઈ મેં નહીં કરી.
તમારા બાએ ચોરી કરી છે, હવે મગજ ના ખાતા ને તો મજા નહીં રે.
લે તને તને મેં બા પૂજા ના ના પાડી.
અલે અલે ડબ આવો મને હેડો લે, પેલા તમે બધું નક્કી કરો.
લે મંગા પીવો નમદાવો યાર તો.
સાચી જ વાત છે, મેં ચોરી કરી નહીં તો હું શું કામ મોનું?
એટલે મગન ભાઈ તમે આ ભારો ખોટા હલાહલા કરો છો તમે શું?
લે આ મારું બેટું આ ગેમે શું કર્યું? એક તો નવ ના અઢાર કરું હું કીધું, નવ ના અઢાર શું, આ તો નવે ખોઈ રહ્યો. હવે ઘેર જવાનું નહીં, ઘેર માં કાકો ગોમથી ઘેર આવતા રહ્યા છે. હવે જો ઘેર જઈશ તો મારા કાકાને ખબર પડી ગઈ ને મારા કાકો માર્યા વગર નહીં રે. આટલી ફેર ખાલી બચે છે ને આટલી ફેર તો આ ગેમે ડિલીટ મારી દો ને, આ ગેમ બેમ બધું છોડી મેલવું છે. આ એક તો ભૂખે લાગી છે ને શું કરું? એક તો નવ હજાર હતા એ બધા ખોઈ રહ્યો, રૂપિયો ખીજામ નહીં રહ્યો. ક્યાં તારી આ કોણ લડે? મારા કાકાને અવાજ લાગે છે.
જો મગજ આમ બોખા પાડે પાડીને થાચો છું, એટલે હું તને રોણાથી કહું છું, તે મારા પૈસા લીધા ને તો તું મને પૈસા આલી દે.
પણ મેં પૈસા લીધા જ નહીં.
અને તે પૈસા લીધા તો હજુ સાચું કહું છું તું.
કાકા કાકા શું થયું? કાકા શું થયું?
લે તું ઘરે જો ને તો,
ચમ
લે તું ઘરે ના માર્યું એટલે તો આ બધું પરિણામ થયું.
ચમ શું થયું?
હવે આપણા ઘરમાં નવ હજાર રૂપિયા ચોરી ગયો.
ના હોય.
ઓલા પોપટભાઈ હજુ ને કહું છું, હા મેં નહીં સૂર્યા, ચોર ચોર ના કરતા.
અરે તને હજુ તને હું કહું છું, તું કે ને હું પોલીસમાં જઈને કેસ કરી દઈશ.
તઈ પોલીસમાં કેસ કરો ને તો મારે શું કરવાનું? પણ મેં પૈસા ચોર્યા નહીં, હું સીધા મોનું.
એ પોપટભાઈ, કિસ નહીં કરો તમા
ના મંગા ભાઈ, હવે હું કંટાળ્યો છું, હું કેસ કરી દઈશ હવે.
તઈ કેસ કરો કે ગમે તે કરો, મારે શું લેવા દેવા? મેં ચોરી કરી નહીં તો હું સીધા મોનું કે મેં ચોરી કરી છે.
તમે બે હવાના.
એ તો પોલીસને બે ત્રણ દંડા છે ને પછી ખબર પડશે શું લેવા દેવા. તો
પોપટિયા પોપટિયા, તો તારા ઘરે તારા છોકરાને બે ત્રણસો પછી હું તને કહું, મારા બેટા બસ મારા છોકરાને બે ફાટ કરી નાખ્યો એને. મારા બેટો ચેવો, મારા બેટો મારા ઘરમાં રમે. મારા મનમાં કીધું મારા છોકરા બેઠા હશે અરે, પણ મને શી કરે મારા બેટા ગેમ રમે છે. મારા બેટા મારા ઘરમાંથી પાંચ હજાર રૂપિયા છોકરો કાઢી અને પાંચ હજાર રૂપિયા હારી ગયો છોકરો, અને નવ હજાર ઈ રહ્યો હારી ગયો નવ હજાર. આ તો મને છોકરાને ઝેડો તાળ્યા તાર કીધું છે ને કે કાકા હું એકલો નહીં હાર્યો, પોપટબાન છોકરો નવ હજાર રૂપિયા હારી ગયો અને ઘરમાંથી કે સોના મના લાયો છે. તારું ભલું થાય પોપટિયા, તે તારા છોકરાને તે આકમ નહીં રહ્યો, પણ તારા છોકરા તો મારા છોકરાને બગાડ્યો, મારા છોકરાને. આજ હું આને ત્રણ દાડો મેં ઘરે ધક્કા ખાઈ આવ્યો, પણ પોપટિયો ઘેર નતો. આ તો હવે રાતે રાત પડી લે ઘરે આવ્યો છે રે. હું જવું એના ઘરે અને એને કહું કે તારા છોકરાનું કાબુ બસ લે, ન કે ભાજી નાખ્યો હાથ પગ એના. હું મારા છોકરાને બગાડ્યો એને. પોપટિયા પોપટિયા,
હવે તમે શું કેસ કરશો? હવે કેસ હું કરીશ. હવે વાત ને મારી આબરૂ પર આવી છે, વાત કરો છો કોઈ.
હેડ તને કેસ કરવો જ છે. હેડ હેડ.
હે તું એ વાત કરો છો, વાત કરો છો બે કલાક થી મોનતો નહીં એટલી ઘડા.
અલ્યા શું થયું લે?
લે વેલા ભાઈ ચારનો વળી કે તે ચોરી કરી મારા ઘરમાંથી નવ હજારની.
લે વેલા ભાઈ, મારા ઘરમાંથી નવ હજાર રૂપિયા સુરી ગયો.
લે વેલા ભાઈ હું કલાક નો કહું છું. લે વેલા ભાઈ શું હતું ખબર છે? હું એના ઝોપેમાંથી બહાર નીકળું, પાવડો મિલી અને ઓને આબુ એ ઓના મનમાં કે મેં ચોરી કરી છે.
તો તમે ચો હતા તા લ્યા?
લે હું કોમથી આવતો તો ને એટલે મારા ઘરમાં જ નીકળ્યો તો.
હું બે દાડાથી તમારા ઘરે ધક્કા ખાઉં, બે દાડાથી.
તમારે શું મારું કોમ પડ્યું? મારા ઘરે તમે
આ તમારો નંગ રે નંગ, આ નંગ તમારો છે ને, આ એને કાળા ઘરાના કાઢેલા ઓને ઓની ચોરી કરી છે.
હા
ના કાકા, મેં ચોરી નહીં કરી. કાકા જૂઠું બોલે.
હાથ બોલ્યા, મારા છોકરાને બગાડે, મારા છોકરાને.
કાકા મેં ચોરી નહીં કરી.
હાથ બોલ્યા, હાથ બોલ્યા,
કાકા મેં ચોરી નહીં કરી. કાકા કો કાકા મારે હે.
બોલ, હાચ બોલ, હાચ બોલ.
લે વેલા ભાઈ,
ઉભા લ્યા.
બરાબર બરાબર
લે વેલા ભાઈ ભરો
હોભળો
બરાબર લે બરાબર
આવો.
હોભળો, ઓમતા કહો, હું તો વાત કરું.
બરાબર બરાબર બરાબર.
આ તમારો છોકરો રહ્યો ને, એ મારા ઘરે આવતો બરોબર, દરરોજ આવે છે.
હા
તો મને શું હતું કે છોકરા છોકરા છો અરે રમતા ભેગા. આ તો મારો બેટો અરે ઘરમાં પેલો બે હજાર ને ત્રણ હજાર ને પાંચ હજાર ને બોલતું, આ શું બોલે છે આર્યું? પછી મને થોડું ખબર કે તારું ભલું થાય, અરે ગેમ રમે હારા છોકરાને. જો મારા છોકરાને તમે હમો કઈ ન છે જબરજસ્ત.
એમ તમે પરમદાડ જ માર્યો.
લે વેલા ભાઈ ઉભા રહો, હવે હવે તમારે નહીં મનાવો, હવે શીતાઈ દો.
જોયું, મારા પર શક કરતો તો મારો ઓળશો,
હવે ઉભા રહો મગન, હવે તો હજુ શાંતિ રાખો.
હા બાર હા મગાઈ ભાઈ.
મારી આબરૂનું શું થાય?
લે ઉભા રહો, શાંતિ રાખી બોલ સમજ્યા તો વેલા ભાઈ.
જો ભાઈ હવે જે થઈ ગયું થઈ ગયું બરોબર, પણ જુઓ એવું ના હોય કે શેડે આવ્યો હોય એ છોર હોય.
પણ હવે ઘડીક વાર ઉભા રહો. લે હાથું બોલતે
કાકા મેં પૈસા લીધા, વેલો કાકા જૂઠું બોલી કાકા.
મેરો ભાઈ કદી જૂઠું ના બોલે લે.
અલ્યા તું મને આવડા મોટા આ આ તું દાઢિયામાં તો આ ઘંટા તું લે જૂઠો પડાવે લે. પોપટિયા તું ખાલી કે અમારે તરત હાસુ બોલાવજો ભાઈ, હું તો તમને ફોટો નહીં લાગુ લે, ઉભો લ્યા
પકડે તમે ગોઠું લાવ, તમે પકડો.
અલા ના લા
હાચું બોલ્યા.
ઓ કાકા લીધા હતા, મેં પૈસા લીધા હતા કાકા.
ઓ તારી તું કર્મ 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 ચોરી કરે. હા
કાકા પણ મેં મારી વાત તો સાંભળો, પણ તમે તમે ગમે તો એટલે હું પછી ક્ષેત્રમાં ગયો એટલે હું ક્ષેત્રમાં ગમે તો કરીને પાંચ હજાર રૂપિયા હું હારી ગયો તો ગેમમાં.
લે ઉભો રે મંગા.
એટલે પછી હું કીધું મારા ઘરમાં પૈસા પડ્યા ને એ લઉં ને બીજા ડબલ કરું ને બીજા મેલ દઈશ. તો કાકા એ હું હારી ગયો, ઘરમાં પડ્યા તા એ.
ને તો ને તો તા તો બીજા આપણે મોટા લડાઈ મારો તમે.
તું શું આવડું થાય ને હેડે હમણાં બે લડી મળો.
હા હા
ડબલ ની માસી તો હમણાં મોટા મોટા લડાવો.
કાકા ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ કાકા.
આમ પોપટિયા તારા ઘરમાં ઘરમાં ચોર છે, તું મારા ઉપર આરોપ નાખતો તો.
લે મગન ભાઈ મારી ભૂલ થઈ ગઈ, બે હાથ જોડું તમને.
અલ્યા પણ ભલા મોણા તમારે પેલા નક્કી કરવું પડે, એમને એમ તમે ડાયરેક્ટ આ શેડે આયા છો એવું ના હોય યાર.
લે પણ પણ વેલા ભાઈ ઓમ તમે કેવું લાગે, ઓમ ઓન ઉપર હજાર રૂપિયા આવે એવું જ નહીં લાગતું.
પણ નક્કી તો કરવું પડે ને યાર.
હું તો કહું છું ગમે તે હોય પણ તમે કોઈ એના પૈસા લેતા ભાડે તો
પોપડ પોપડ પોપડ
ના
હે
પોપડ ભાઈ પેલા તમારે નક્કી કરવું પડે.
હા
ના તમે એમને લડી મારી દો.
લે પણ એ મારી ભૂલ થઈ ગઈ બસ મગન ભાઈ.
હારું તો હવે કશું હતો નહીં.
તારે ભલા મોણા અરે સુધારા પુત્ર ને ઓય નકે એ કહેવત છે ખબર હે કે હોમણ જારમાં એક આજ્યો જ આખી જાર બગાડે, એમ આખા ગામમાં આવા આવા પુત્ર હોય ને ખરાબ તો આખું ગામ બગાડે.
હવે હા
હા હા
ઓય બીજાના છોકરાના બગાડશે બીજાના.
સાચી વાત તમારી હો.
વે પોપડ
હવે આ કામ રાખજો
એટલે મારો કાળામાં તો નહીં લે ધોકો લેવો લે ચો હતા.
અલ્યા હું શું તમને કહું વાપરો, જુઓ અત્યારે છોકરાને કશું કહેવાય નહીં, હું તમને કહું વાપરો.
એમ ના
હવે છોકરા કાળના ભરે કોઈ આના કરે, અત્યારના છોકરાને કશું કહેવાતું જ નહીં. એટલે એક કોમ કરો, એને ફોહ લઈ અને છોકરાને તમે લ્યા સમજાવો લ્યા કે તું લ્યા ગેમું મત અને તમે હે થોડો આકામ રાખો, તમે આવા ફોન ને બોન તમે મત છોકરાને તાલ આલે કરો યાર. અને હું તો કોઈ ફોન આલું તો ચેક કરો શું કરો છો છોકરો, જોવું ચેક કરવું પડે આપણે.
ઈ તો વેલા ભાઈ તમારી સાચી વાત, પણ હવે હાલ એને કશું નહીં કહું, એને હવે કાલ વાત.
તમે હવે મારતા નહીં એને બરોબર, અને એક બે તોલા બૂથ કરીને ઘણી થઈ ગઈ હવે વાપરો. અને તમે એને સમજો, તમારા પાહન પાસે કાબુ રાખો થોડો, ખેતરમાં લઈ જાઓ થોડોક એને પલટો એટલે ખબર પડે વાળો એને.
સારું હો
હો હવે લઈ જાઓ ઘરે હાડો
એટલે ઘરે.
જોડો લે ઘરે જાડો.
ઉવે
અને મગન ભાઈ મારી ભૂલ થઈ ગઈ હો.
હારું હારું તો કશું હતો નહીં.
આમ તું લે હવે એ સુધરી જાજે લ્યા હો.
હવે લડે ના મારતો.
તું સુધરી જાજે લ્યા.
સારું.
અલે આ ગેમ બધું તો ભૂલી જાય.
વાહ.
હેડ.
ચાલો.
મંગા કાકો કે મા કાકો માં ના મારે મંગા કાકા.
લે હેડ તું.
એ પોપટભાઈ, હવે મારતો ના. હા.
અલ્યા તમે તારે હમો કરો ઘરે જઈને તારે.
ઓવે, લે મારા ઉપર લઈ છેડે તમારો ઉલશા.
અલ્યા પણ મારા બેટા ભાઈ ઓના છોકરો તો યાર મારા છોકરાને બગાડ્યો યાર. હારો આવજો તમે ઘરે અને તમે આવજો ઘરે હેડો તાર. હું એ જાઉં. મારા બેટા કેવા છોકરા પાછા.
હા સરી હા.